જવાહર નવોદય વિદ્યાલય ખાતે બોટાદ જિલ્લા પોલીસ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ વિશે માર્ગદર્શન તેમજ બાળ અપરાધ પોક્સો વિશે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું. બેટી બચાવો બેટી પઢાઓ પ્રોજેક્ટને દસ વર્ષ પૂર્ણ થયા હોય તેની ઉજવણી અંતર્ગત દીકરીઓ તેમની રીતે પગભર થાય અને તેમની સુરક્ષા જાળવી શકે એ માટે થઈને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે બલોલિયા તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈઆઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. વિદ્યાર્થીનીઓને ગુડ ટચ બેડ ટચ વિશે અને કાયદાકીય સમજ રીનાબેન વ્યાસ દ્વારા કરવામાં આવી. સીટીએમ વિશે નૈનાબેન ગામી દ્વારા માહિતી અપાઈ. એકસો એક્યાસી વિશે કાઉન્સિલર જલ્પાબેન પરમાર દ્વારા સમજ કરવામાં આવી. ઓએસસી વિશે છાયાબેન દ્વારા માહિતી અપાઈ. ડીએચડબલ્યુની માહિતી અને યોજનાકીય માહિતી મનસુખભાઈ તેમજ મિલનભાઈ દ્વારા અપાઈ. બાળકોના કાયદા અને જોગવાઈ વિશે વીએમકે માંથી નૂતનબેન રાઠોડ માર્ગદર્શન આપ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રીનાબેન વ્યાસ દ્વારા જવાહર નવોદયના આચાર્ય તેમજ શિક્ષકગણ અને વાલી સાથે સંકલન કરી કરવામાં આવેલ. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
અ, મારું નામ રીના વ્યાસ છે. બોટાદ અ, મહિલા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં ડિસ્ટ્રિક્ટ કાઉન્સેલર તરીકે ફરજ બજાવું છું. આજનો અમારો જે કાર્યક્રમ છે એ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અ, બલોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના માર્ગદર્શન હેઠળ અ, બોટાદ જવાહર નવોદય વિદ્યાલય છે ત્યાં યોજવામાં આવ્યો અને જેમાં ખાસ કરીને અ, બહેનોને ગુડ ટચ અને બેડ ટચ વિશે માહિતી આપવામાં આવી અને વિદ્યાર્થીઓને તેમની સેફ્ટી કઈ રીતે જાળવવી અને હેલ્પલાઇન નંબરો વિશે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ હાઇજીનને લગતા જે કાંઈ પ્રશ્નો બેનને અ, થતા હોય, બહેનોને આ ઉંમરે, એ બાબતે પણ એમને સ્વચ્છતા જાળવવા બાબતે, સેનેટરી પેડ વાપરવા બાબતે અને સંતુલિત આહાર લેવા બાબતે માહિતી આપી. સાથે સાથે અ, સ્ટુડન્ટને અ, બાળ અપરાધ વિશે, અ, પોક્સો વિશે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા વિશે પણ માહિતી આપી. આજના કાર્યક્રમમાં અ, મારી સાથે અ, બોટાદ શી ટીમમાંથી નૈનાબેન ગામિત હતા, ઓએસસીમાંથી એમના કર્મચારી છાયાબેન હતા, એકસો એક્યાસીમાંથી જલ્પાબેન પરમાર તેમજ ડીએચઈડબલ્યુમાંથી મનસુખભાઈ અને મિલનભાઈ હતા, વીએમકેમાંથી નૂતનબેન હતા. એમણે અ, બધાએ ભેગા થઈને એક સરસ મજાની માહિતી છે એ બાળકોને આજે આપી અને આજનો કાર્યક્રમ છે એ ખૂબ જ માહિતીસભર અને અવેરનેસ બાળકોમાં રહે અને ખાસ કરીને હોસ્ટેલમાં ભણતા બાળકોએ કેવી અ, એ લોકોને અ, જે પ્રવૃત્તિઓ ત્યાં થતી હોય અને કેવી સાવચેતી રાખવી, અ, નશાથી મુક્ત રહેવું, એકબીજાની ખોટી ચડામણીમાં આવી ન જવું અને કોઈ પણ અપરાધ ભાવથી પીડાતા હોય તો ક્યારે અ, કોને મદદ માટે થઈને વાત કરવી એ બાબતે માર્ગદર્શન છે એ આજ આ- આજના કાર્યક્રમમાં બાળકોને અમે આપ્યું છે.
મારું નામ પરમાર જલ્પા છે. હું એકસો એક્યાસીમાં એઝ અ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલર તરીકે ફ- ફરજ બજાવું છું. અમારે ત્રણ લોકોની ટીમ હોય છે, કાઉન્સેલર, કોન્સ્ટેબલ અને પાયલોટ. એકસો એક્યાસીને આજ આજ રોજ અમારે બોટાદ જવાહર નવોદય વિદ્યાલય ખાતે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો કે જ્યાં બહેનોને એકસો એક્યાસીની સમજ કરવામાં આવેલ કે એક બહેનોને સમજાવવામાં આવેલ કે તમે કોઈ રોમિયોગીરી કરતા હોય, સ્કૂલે આવતા જતા, ટ્યુશનમાં આવતા જતા કોઈ ભાઈઓ અથવા તો છોકરાઓ પજવતા હોય તો ત્યારે તમે કઈ રીતે મદદ લઈ શકો છો અને કઈ રીતે તમે આ સેવાનો ઉપયોગ કરી શકો છો તેના માટે સમજાવેલ. અને બહેનોને સમજાવેલ કે તમે ક્યાંય પણ જાઓ, કોઈ પણ મુશ્કેલીમાં હોય તો તમે તાત્કાલિક એકસો એક્યાસીની મદદ મેળવી શકો છો. અને એકસો એક્યાસીની એપ્લિકેશન વિશે પણ સમજાવવામાં આવેલ કે એકસો એક્યાસીની એપ્લિકેશનમાં તમે તમારું લાઈવ લોકેશન મેળવી લાઈવ લોકેશન મોકલી અને તમે એકસો એક્યાસીની મદદ લઈ શકો છો. એકસો એક્યાસી સેવા છે ટોલ ફ્રી એકસો એક્યાસી સેવા છે તે ચોવીસ કલાકને સાત દિવસ ચાલતી છે અને નિઃશુલ્ક છે.